નવસારીમાં રેડ એલર્ટની અસર નવસારી જિલ્લામાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે પવનો સાથે ભારે વરસાદ શૈક્ષણિક કાર્ય બંધ નો આદેશ જોખમી રસ્તાઓ બંધ નવસારી જિલ્લામાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે પવનો સાથે ભારે વરસાદ શૈક્ષણિક કાર્ય બંધ નો આદેશ જોખમી રસ્તાઓ બંધ નવસારી જિલ્લાને હવામાન વિભાગ દ્વારા અડતાલીસ કલાક રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે જેને પગલે નવસારી જિલ્લામાં આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે બીજી તરફ ઉપરવાસમાં પણ ભારે વરસાદ રહેતા જિલ્લાની ત્રણેય નદીઓ બે કાંઠે વહી રહી છે નદી નાળામાં પાણીની આવક વધતા જિલ્લા પંચાયત હસ્તકના ઇઠોતેર માર્ગો બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે નવસારી શહેરમાં વરસી રહેલા વરસાદના કારણે નગરપાલિકા પ્રમુખ દ્વારા શહેરીજનોને રહેવાની અપીલ કરી છે পালিকা প্রমুখ মিনল দে নিচাণ বাড়া বিস্তার রেক্ষিত স্থলে રહેવા માટે અપીલ કરી છે ઇમરજન્સી સમયે ફાયર વિભાગ પોલીસ અથવા સ્થાનિક સુધરાઈ સભ્યોને પરિસ્થિતિની જાણ કરવા માટે કરતો મેસેજ છે ઇમરજન્સી સેવાનો નંબર પણ પાલિકા પ્રમુખે જાહેર કર્યો નદીઓની સપાટી નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ પામ્યો છે વરસાદને કારણે નવસારી જિલ્લાની અંબિકા કાવેરી અને પૂર્ણા નદીની જળ સપાટીમાં સતત વધારો નોંધાયો છે કાવેરી નદી પોતાની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ વટાવવાથી માત્ર બે ફૂટ દૂર છે હાલ કાવેરી નદી સત્તર ફૂટ વહી રહી છે જ્યારે પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ વટાવવાથી માત્ર પાંચ ફૂટ દૂર હાલ પૂર્ણા નદી સત્તર ફૂટ વહી રહી છે